ચાલી રહ્યું છે. એમાં તમામ જે સહભાગી મહાનુભાવો છે એમને આવકારીએ છીએ. શિક્ષણમાં વિશેષ બહુ અનુભવ નથી, છેલ્લા 17એક વર્ષથી શિક્ષણ સાથે સંકળાયેલો છું. છાત્રાલય ચલાવું છું અને સાથે પ્રાથમિક શાળા અને એક હાઈસ્કૂલ ચલાવીએ છીએ સ્વાધીનપણે. અને સતત શિક્ષણ સાથે કામ કરતા કરતા ગુજરાત સરકારના વિવિધ વિભાગો સાથે પણ કામ કરવાનું થયું. જીસીઈઆરટી ડિપાર્ટમેન્ટ છે એમની સાથે જ્યારે નલિનભાઈ પંડિત અને જોશી સાહેબ હતા તે વખતે ધોરણ 5થી 1થી 5ની શિક્ષણ નીતિ સાથે જે સિલેબસોની રચના થાય છે એમાં તજજ્ઞ તરીકે સહભાગી થવાનું થયું. અત્યારે હાલ કાર્યરત છું એમાં જીસીઈઆરટી ડિપાર્ટમેન્ટ વલસાડ, એટલે ડ્રોપઆઉટ વિદ્યાર્થીઓ માટે જે શિક્ષણ સિલેબસ થઈ રહ્યો છે એમાં કાર્યરત છું. સરળ શિક્ષા સાથે પણ ઘણા સમયથી એક તજજ્ઞ તરીકે જોડાવાનું થયેલું. ત્યારબાદ ટીઆરઆઈ સાથે જોડાવાનું થયેલું, એ ટ્રાઇબલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, એમાં પ્રદીપભાઈ પણ હતા, તેમાં પણ રિસર્ચના ઘણા બધા કામોમાં સહભાગી થવાનું થયું. તો આ બધા થોડાક શિક્ષણના અનુભવ પણ હતા અને જાતે જ શિક્ષણની શરૂઆત કરી છે ત્યારે સતત મનોમંથન કર્યા કરું છું. જે શિક્ષણ આપણે પામી રહ્યા છે, મેળવી રહ્યા છે, એ આપણા માટે ઉપયોગી છે ખરું કે એવા અંદરથી પ્રશ્નો ઉઠ્યા કરે. અને જ્યારે કોઈ તજજ્ઞો સાથે, કોઈ ડિપાર્ટમેન્ટના લોકો સાથે આર્ગ્યુમેન્ટ કરું છું ત્યારે મને એક જ જવાબ મળે છે, લાવો તમારો સિલેબસ ક્યાં છે, ટ્રાઇબલ સિલેબસ. ત્યારે ચૂપ થઈ જાઉં છું કે હું ઘણીવાર આર્ગ્યુમેન્ટ કરું, ના અમારી ટ્રાઇબલની શિક્ષણ વ્યવસ્થા જુદી હોવી જોઈએ, અમારી ભાષા અલગ છે, અમારો પહેરવેશ અલગ છે, અમારા રીત રિવાજો અલગ છે, અમારી લોકબોલીમાં દરેક વસ્તુના નામો અલગ છે, તો અમારે શું કામ પહેલું ગુજરાતીમાં જ પ્રશિક્ષણ મેળવવું જોઈએ? પણ ત્યારે આ બધા પ્રશ્નો આવે કે આપણે આપણા સિલેબસો તૈયાર કરવા પડે. તો એ મનમાં ક્યારનું હતું કે આપણે અલગ પ્રકારની એક શિક્ષણ વ્યવસ્થા જે આપણા વિદ્યાર્થીઓ માટે અનુકૂળ હોય એવી શિક્ષણ વ્યવસ્થાની રચના કરવી પડે. અત્યારે તમારા પાસે જે મુદ્દો લઈને આવ્યો છું એ નવી શિક્ષણ નીતિ 2020 અને 2030 સુધીમાં એને કાર્યાન્વિત કરવાની છે. અત્યારે મનોમંથન જ ચાલી રહ્યું છે અને એને સરકારે કાર્યાન્વિત તો કરી દીધું છે, પરંતુ હજી પણ સ્પષ્ટતા નથી કે ઘણી બધા મુદ્દાઓ આમાં છે. 85 જેટલા પેજ છે, બધા જ આપની સમક્ષ નહીં મૂકી શકું, પણ એકવાર તમે કદાચ નવી શિક્ષણ નીતિ જે છે એનો ડ્રાફ્ટ હવે ગુજરાતીમાં પણ અવેલેબલ છે, વાંચવા જેવો છે, જે આપણા આદિવાસી બાળકો માટે કેટલો કારગર છે એ આપણને અંદરથી સૂઝ પડે. અને એમાં કેટલાક મુદ્દાઓ સરકારે ઉમેર્યા છે અને આપણને સિગ્નલ બતાવ્યું છે કે ભાઈ તમે તમારા બાળકો માટે, ટ્રાઇબલ બાળકો માટે કંઈક નહીં કરશો તો અમારી શિક્ષણ નીતિનો જ તમારે ભોગ બનવો પડશે, નહીં તો નહીં. તો કેટલાક મુદ્દાઓની ચર્ચા તમારી સાથે કરું છું કે નવી શિક્ષણ નીતિ જે છે એ +5 3 + 3 અને +4, એટલે 3 વર્ષની ઉંમરથી જ બાળકને શિક્ષણમાં મૂકી દેવાની આખી શિક્ષણ નીતિ જે છે. એટલે બાલવાટિકા તમે જોતા હશો કે પહેલે આપણે 6 વર્ષથી પહેલા ધોરણમાં મૂકતા, હવે આપણે 3 વર્ષથી બાલવાટિકામાં બાળકને પ્રવેશ આપી શકીએ છીએ. એમાં પણ બાલવાટિકાનું જે પ્રશિક્ષણ લાવ્યા છે, એટલે બાળક ત્યાં કશું લખતું કે સમજતું નથી, માત્ર રમે છે, કંઈક શબ્દ સાંભળે છે, એટલે વાંચન, ગણન ને લેખનમાં. તો ત્યાં પણ એમને જે, કારણ કે બાળક 3 વર્ષ આપણે ત્યાં ઘરે રહીને તો એ આપણી સમાજ વ્યવસ્થા શીખે છે કે આને મોટા પપ્પા કહેવાય, આને મમ્મી કહેવાય, એટલે મા બાપ કહેવાય, દાદા દાદી કહેવાય, એટલે દાદા દાદીના હોદ્દાઓ શીખે છે. વડીલ કે સરપંચ આવ્યો તો એ થોડુંક કહેતું હોય અને આપણે બીક પણ બતાવતા હોઈએ કે મસ્તી ના કર, પોલીસ આવી જાય, એટલે પોલીસ શું કરે છે એ પણ આપણે સમજાવતા હોઈએ. એટલે સમાજ વ્યવસ્થા જે બાળક શીખતું હતું એ એમણે બાલવાટિકામાં ઉમેર્યું નથી. સીધું જે છે વાંચન, ગણન, લેખનના મુદ્દા જે છે એમણે બાલવાટિકામાં ઉમેરી દીધા છે અને એની પરથી જ પાછું એ પહેલા ધોરણમાં આવે. મુખ્ય તકલીફ અહીંયા છે જે આ નીતિમાં કે બાળક, અમારે ત્યાં હું કામ કરું છું ત્યાં કોંકણી ભાષા છે, એટલે બાળક 4 વર્ષ સુધી તો અસને કસા જ કરે અને અમારે ત્યાં સૌરાષ્ટ્રની કોઈ શિક્ષિકા આવી હોય એ ઈ ને ઓલું કરે, તો આ બેમાં બાળક એટલું કન્ફ્યુઝ થાય છે કે એ શું શીખે. એટલે આપણી મૂળ ભાષા જે છે ગુજરાતી નથી, કોંકણી છે, જે આપણે એની માતૃભાષા કહી શકીએ, એમાં પ્રશિક્ષણના મુદ્દાઓ એમને ઉમેર્યા જ નથી. દરેક તમે તમારા વિસ્તારના કોઈ દાહોદના હશો, છોટા ઉદયપુરના હશો, વ્યારાના હશો કે કોઈ પણ આપણી જે કુકણા, ધોડિયા, ચૌધરી અને ગામિત જે ભાષાઓ છે, કોઈ પણ શાળામાં તમે જશો તો ત્યાં જ અમે એને ટીએલએમ કે, ધારો કે શિક્ષણના બીએડના લોકો હોય એ બધા ચાર્ટ બનાવતા હોય, ધારો કે કક્કા બાળકની તમે જુઓ છો તો એની અંદર આપણે સ્થાનિક બોલીના શબ્દો, કારણ કે આપણી ભાષા નથી, શબ્દના ટીએલએમ બનાવ્યા નથી. એટલે બાળકને એ જે અમારે ત્યાં કોંકણીમાં તપેલીને ભગુની કહે તો, અને ગુજરાતીમાં એને તપેલી કહેશે, તો એ ભગુનીને ભગુની પરથી તપેલી સુધી લાવવાનો જે અંતર છે એ બાળકને ટીએલએમમાં સમજાવાતો નથી, એટલે બાળક અહીંયા કન્ફ્યુઝ થાય છે. આ રજૂઆત આપણે ગુજરાત લેવલે પણ કરી છે. અને 3 વર્ષની ઉંમરમાં જે બાળકના બાલવાટિકાના શિક્ષણની જે વ્યવસ્થાઓ કરી છે એમાં લોક બોલીઓના શબ્દો નથી, લોકગીતોના શબ્દો નથી, ભૌગોલિક જે પરિસ્થિતિ છે ગામડાની, ધારો કે હું સહ્યાદ્રી વિસ્તારમાંથી આવું છું તો સહ્યાદ્રીની જે ભૌગોલિક પરિસ્થિતિ છે એનો પણ કોઈ નાના મોટા શબ્દો એ નીતિમાં, એ સિલેબસમાં નથી.
નવી શિક્ષણ નીતિમાં એક મુદ્દો એ પણ છે કે અનુભવ આધારિત શિક્ષણ. હવે અહીંયા બહુ જ કન્ફ્યુઝન થાય છે, અનુભવ આધારિત શિક્ષણ એટલે કોનો અનુભવ? એ શિક્ષકનો અનુભવ કે પછી ગામડાના લોકોનો અનુભવ કે શિક્ષણ તજજ્ઞનો અનુભવ? અહીંયા પણ આપણે બહુ જ આપણે શિક્ષણ નીતિમાં કન્ફ્યુઝ થઈએ છીએ કે અનુભવ આધારિત શિક્ષણ નવી શિક્ષણ નીતિમાં તો એમણે મૂકી દીધું, પરંતુ નવી શિક્ષણ નીતિમાં અનુભવ કયો ઉમેરવો? ધારો કે ગામના ખેડૂતને ખેતીનો અનુભવ છે તો એ આપણા બાળકો સુધી જઈ શકે? તો નહીં. એટલે એના જે અનુભવના જે સિલેબસો અત્યારની નવી શિક્ષણ નીતિમાં રચાયા છે એ ઉદ્યોગ આધારિત, પણ એ ઉદ્યોગ પણ એવા છે કે શહેરના ઉદ્યોગો છે, ગામડાના ઉદ્યોગો નથી. એ પણ આપણે સમજવાની જરૂર છે. ધારો કે આપણે ગ્રામ્ય ઉદ્યોગ જે છે એમને કદાચ આપણે એમાં ઉદ્યોગમાં એમાં લખ્યું છે કે 10 દિવસ આપણે ચોપડા વગર જવું છે અને ચોપડા વગર બાળક જાય ત્યારે શિક્ષકોએ બાળકને ઉદ્યોગ આધારિત કંઈક ને કંઈક સિલેબસ આપવો. પણ એ ઉદ્યોગ આધારિતમાં એક એવું છે કે ભાઈ આપણે હોટલ મેનેજમેન્ટનું કામ શીખવવું, તો આપણા બાળકોને વેટર કેવી રીતે બનવું, કેવી રીતે પીરસવું અથવા એ શીખવવું. તો આપણે બાળકને વેટર બનાવવો જોઈએ કે હોટલ કેવી રીતે ચલાવવી એ શીખવવું જોઈએ? તો આ બે વિરોધાભાસ આપણા આ મુદ્દામાં આવે છે. એટલે અનુભવ આધારિત જે પ્રશિક્ષણ આપવાનું છે તો એ અનુભવોનો નિચોડ જે છે એ ટ્રાઇબલ સમાજના શિક્ષણ તજજ્ઞોએ ત્યાં વ્યવસ્થિત ન મૂકવો હોય એવું મને લાગે છે. એમાં એ પણ લખ્યું છે કે વ્યવસાયિક શિક્ષણનું પુનઃગઠન કરવું. એટલે પુનઃગઠન એટલે એકવાર ગઠન થઈ ચૂક્યું છે એનું પુનઃગઠન કરવું. એ પણ બે વિરોધાભાસ શબ્દોમાં સમજજો કે અત્યાર સુધી જે પ્રશિક્ષણ આપતા હતા, આઈટીઆઈ નું મોડ્યુલ હતું કે બીજા ડિપ્લોમા મોડ્યુલ હતા કે બી કે બધા જ મોડ્યુલ હતા. એટલે સરકારને એવું લાગ્યું કે હવે પછી જે આપણે તાલીમો આપી રહ્યા છે એ તાલીમો, ધારો કે બી થઈને કોઈ વ્યક્તિ બહાર નીકળ્યો હોય તો અત્યારે પેન્ડિંગ છે, કારણ કે બધા જ જે તાલીમ આપીને નીકળે છે બધાને રોજગાર મળતો નથી. એટલે અહીંયા પુનઃગઠન શબ્દ ઉમેર્યો છે કે સ્થાનિક રોજગાર ઉપર ભાર આપવો. તો સ્થાનિક રોજગાર શું હોઈ શકે? તો એની પણ ચોક્કસ ગાઈડલાઈનનું સંશોધન મને લાગે આપણા ટ્રાઇબલ સમાજે કરવું પડે, એ શિક્ષણ સમાજ પાસે નથી. નવી શિક્ષણ નીતિમાં એક બહુ સરસ રીતે જે આપણે મુદ્દાનું કરતા હતા કે ભાઈ અમારો તમે જે ભણાવી રહ્યા છો અમારે ટ્રાઇબલ માટે બાળકો માટે કામ નથી, તો એમાં ભાષા, કલા અને સંસ્કૃતિનું સમર્થન કરવા માટેની પણ એક આખી ગાઈડલાઈન છે. તો મને એવું લાગે કે આપણી ભાષા સંસ્કૃતિનો એક સિલેબસ તૈયાર કરવો જોઈએ અને ગુજરાતની જે જીસીઆરટી વિભાગ છે જે નવા સિલેબસોની રચના કરે છે એને આપણા સમાજ વતી આપવો જોઈએ, કારણ કે આપણી સમાજની ભાષા, આપણા સમાજની કલાઓ જે છે એ એમને નહીં ખબર પડે, રીત રિવાજોની, તો એને સરસ રીતે એનું એક આકલન થવું જોઈએ.
ત્યારબાદ આદિવાસી સમાજની જે આપણે વર્ષોથી કહેતા હતા કે સિલેબસમાં આપણી કોઈ વ્યવસ્થાઓ નથી, પણ આ નવી શિક્ષણ નીતિમાં એક કોલમમાં એવું ઉમેર્યું છે કે ભારતીય આદિવાસી સમુદાયની લુપ્ત થતી ભાષાઓને આપણે જાળવવી. એટલે લુપ્ત થતી ભાષાઓમાં આ આપણો એક મુદ્દો અંદર આવી જાય છે નવી શિક્ષણ નીતિમાં કે આપણે આપણી ભાષાને કેવી રીતે જાળવશું તો એ બાળક સુધી પહોંચે. ધારો કે 1 થી 4 ધોરણની અંદર આપણો તમામ સિલેબસ જે છે પેરેલલ ગુજરાતી સાથે સ્થાનિક ભાષામાં જ હોવો જોઈએ. 1 થી 4 ધોરણનો સિલેબસ, ધારો કે ગુજરાતી સાથે સાથે, ધારો કે કેજી માધ્યમમાં બાળક જાય છે તો અંગ્રેજી શીખવા માટે જાય છે, પણ સાથે હિન્દી પેરેલલ ચલાવે છે અને ગુજરાતી ચલાવે છે. એ જ રીતે સ્થાનિક બોલીઓ જે છે 1 થી 4 ધોરણના સિલેબસમાં કોકણી સાથે ગુજરાતી, ચૌધરી સાથે ગુજરાતી, ગામિત ભાષા સાથે ગુજરાતી. તો એ રીતે આપણી ભારતીય ભાષાઓ જે છે એ મને લાગે છે આપણી આદિવાસી લોકબોલીઓ જે છે એ સચવાશે અને એનો સિલેબસ પણ આપણે તૈયાર કરવો પડશે. એ પણ ગુજરાત સરકાર પાસે અને જે શિક્ષણ બોર્ડ છે એની પાસે. ત્યારબાદ એક આ નવી શિક્ષણ નીતિમાં એક સરસ રીતે કે એમણે જે એમઓયુ કર્યા છે અને એમણે જે સલાહકાર તરીકે લીધા છે MHRD વિભાગ, એટલે માનવ સંસાધન મંત્રાલય. અને અત્યાર સુધી જે માનવ સંસાધન મંત્રાલય હતું એ માનવ હ્યુમન રિસર્ચ એટલે કે આપણા જે રાઇટ્સ છે, આપણા જે કાયદા છે એની પરની રક્ષણ કરતા નીતિઓ ઘડતું હતું. અને એમણે ડાયરેક્ટ એમણે શિક્ષણ વિભાગના સલાહકાર તરીકે એમની સાથે એમઓયુ કર્યું છે શિક્ષણ નીતિમાં 2020. એટલે આપણે અહીંયા એકદમ કારગર નીવડીએ છીએ અને એમાં લખ્યું છે કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સંસ્થા અને કોઈ પણ સરકારી અને સહકારી સંસ્થા આ શિક્ષણ વિભાગમાં અથવા તો આ શિક્ષણ નીતિમાં સલાહકાર તરીકે કે પોતાની શિક્ષણ વ્યવસ્થાના ભાગરૂપે અમારી સાથે સંયુક્ત ઉપક્રમે કામ કરી શકે. એટલે ટ્રાઇબલ વિભાગ, ટ્રાઇબલ જે તજજ્ઞો છે એમની એક બહુ મોટી જવાબદારી બને છે કે નવી શિક્ષણ નીતિમાં આપણે એક તક મળી છે કે આપણો સિલેબસ તૈયાર કરીને આપણે ગુજરાત સરકારને કે કેન્દ્ર સરકારને કેમ ન આપી શકીએ કે અમારા વિભાગ, અમારા ટ્રાઇબલનું શિક્ષણ આવું હશે અને અમે આ રીતે અમારા ટ્રાઇબલના લોકોને શિક્ષણ આપશું તો એ એની ભાષા, એની સંસ્કૃતિ અને સ્થાનિક જે ભૌગોલિક ઇતિહાસ છે એ બહુ સરસ રીતે જાણી શકશે. ઘણીવાર શાળાઓ સાથે, મારે 11 શાળાઓ અને પોતે શાળાઓ ચલાવું છું એટલે બાળકને શાળામાં જઈને એમને પૂછું છું તો કિલીમાંજારો પર્વત હોય કે માઉન્ટ આબુ હોય, એટલે મોટા મોટા શિખરો છે એની ખબર હોય, પણ સ્થાનિક જે એમને કહીએ કે તમે કઈ ગિરિમાળામાં રહો છો તો એમને એ પણ ખબર નથી હોતી કે અમે સહ્યાદ્રીની ગિરિમાળાઓમાં રહીએ છીએ, અરવલ્લીની ગિરિમાળાઓ રહીએ છીએ. આ છે.
બીજી બાજુ સ્થાનિક ઇતિહાસોના જ્યારે સિલેબસ બનાવવાના થાય ત્યારે કયો સિલેબસ બનાવશું? તો આપણે સહ્યાદ્રીના ભણાવી શકીએ, અરવલ્લીના ભણાવી શકીએ. સહ્યાદ્રી ભણાવશું તો એની અંદર રહેનારા લોકો, એની ભૌગોલિક પરિસ્થિતિ, એનો ખોરાક, એનો પહેરવેશ, એના રીત રિવાજો બધું જ આવી જશે. પણ એ સિલેબસો આપણે તૈયાર કરીને આ માનવ સંસાધન મંત્રાલય અને નવી શિક્ષણ નીતિની અંદર મૂકવા પડે. અને એ ત્યારે જ મૂકી શકીશું કે આપણે સમસ્ત ગુજરાતના લોકો થઈને, તજજ્ઞ લોકો થઈને ટ્રાઇબલ શિક્ષણ બોર્ડ, આદિવાસી શિક્ષણ બોર્ડ ગુજરાત રાજ્યનું ગઠન કરવું પડે અને એની અંદર આપણો સિલેબસ તૈયાર કરવો પડે. એ મોટી જહેમત છે. અને પછી આપણે એ આખું આપણું આદિવાસી શિક્ષણ બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા આપણે આ નવી શિક્ષણની નીતિ છે એની અંદર આપણા સિલેબસો મૂકી શકીએ. તો એ મને લાગે છે પ્રદીપભાઈને પણ વિનંતી કરું કે આદિવાસી શિક્ષણ બોર્ડની એક રચના કરવામાં આવે અને એની અંદર તજજ્ઞ બોડી ગુજરાત રાજ્યની તૈયાર થાય અને એનું કામ માત્ર આ સિલેબસ તૈયાર કરવાનું, સંશોધન કરવાનું હોય. એટલે આદિવાસી શિક્ષણ બોર્ડ જે છે એ મને લાગે બનાવશું તો આપણે કેટલાક પ્રશ્નો જે છે એનું આપોઆપ સોલ્યુશન આવી જશે. છેલ્લા ઘણા સમયથી શિક્ષણ સાથે કામ કરું છું એટલે મને પણ લાગ્યું કે કેટલાક સિલેબસો આપણે બનાવવા જોઈએ. એટલે એક આખું એક પુસ્તક, શિક્ષણ વ્યવસ્થાનું એક પુસ્તક પણ તૈયાર કર્યું છે અને કેટલાક ચેપ્ટરો મેં પણ તૈયાર કર્યા છે કે જે આપણા આદિવાસી સમાજના ચેપ્ટરો ઉજળા વર્ગના બાળકો પણ ભણી શકે. અત્યાર સુધીમાં આપણને વહેંચણી ભણાવી નથી. મેં 6 ચેપ્ટરો લખ્યા છે, એમાં વહેંચણીનું ચેપ્ટર એક છે. અત્યારે તમે જુઓ તો દેશના મોટામાં મોટા પ્રશ્નો જે છે વહેંચણીના છે. એ પછી જમીનની વહેંચણી હોય, સંપત્તિની વહેંચણી હોય, બોર્ડરના પ્રશ્નો હોય કે ગમે તે, તો વહેંચણી શું છે? તો એની પણ બહુ સરસ રીતે પુસ્તક લાવ્યો નથી, તમારા સુધી પહોંચાડીશ, પણ એ વહેંચણીનું ચેપ્ટર એમની તમારી પાસે મૂક્યો. બીજું, આપણે સરસ રીતે મૂલ્ય જે શીખડાવીએ છીએ ને એમાં કોઈક આધ્યાત્મની સાથે જોડી દઈએ છીએ, કોઈ બીજી વસ્તુ સાથે જોડી દઈએ છીએ, પણ મૂલ્ય સમજાવતી એક સરસ મજાની એક આખું ચેપ્ટર મેં લખ્યું છે, પૂર્વાગ્રહ. અને અત્યારે ઘણા ભાગના સમાજ, ઉજળા સમાજ હોય કે આદિવાસી સમાજ, પૂર્વાગ્રહથી પીડાય છે. એકબીજા પ્રત્યેનો જે હોય ને એ આપણા આદિવાસી સમાજમાં પહેલાથી કોઈ જગ્યાએ નહોતું, કારણ કે આપણી આદિવાસી વ્યવસ્થા એ સામુદાયિક વ્યવસ્થા છે. અત્યારે પણ મારા ગામમાં એક ઘર હોય, એની અંદર મરઘા હોય, બકરા બાંધ્યા હોય, પાડા હોય અને પાછે પરુણા પણ આવ્યા હોય ને એ પણ થાય. એટલે આખી પ્રકૃતિને પોષક સમુદાય વ્યવસ્થામાં પૂર્વાગ્રહ નહોતો. એટલે પૂર્વાગ્રહનું ચેપ્ટર લખ્યું છે, બહુ સરસ છે અને મને લાગે એ ઉજળા સમાજને પણ કામનું છે ને આપણા આદિવાસી સમાજને પણ કામનું છે. મારી કલ્પનાનું વિશ્વ. હવે પછી આપણે યુવાધનને કે બાળકને કઈ કલ્પના કરાવશું?
એ પોતાની કલ્પનાનું વિશ્વ તૈયાર કરી શકશે? તો એ મારી કલ્પનાનું વિશ્વનું પણ ચેપ્ટર મેં એક લખ્યું છે, જેમાં બાળક પોતાની કલ્પના કરે કે મારી કલ્પનાનું હવે વિશ્વ શું છે. અત્યારે આપણે જે બધા ભેગા થયા છે ચિંતન કરવા માટે, જે બગડી ગયું છે એને કેવી રીતે સુધારી શકાય અને નવું શું થઈ શકે. તો બાળકમાં પહેલાથી જ એની કલ્પનાનું વિશ્વ, એને કયું જોઈશે વિશ્વ, એને બતાવવું પડશે કે તમને આ કેમિકલ ઓગતું કારખાનાવાળું વિશ્વ જોઈએ છે કે આ અલગ પ્રકારના વ્યભિચારવાળું, કે રસ્તા પર નીકળો તમને સહેજે ખબર ના પડે કે કોણ તમારું દુશ્મન છે અને કોણ નહીં, એ વિશ્વ જોઈએ છે કે છાપામાં રોજ સમાચાર આવે છે કે ભાઈ અહીંયા કોઈનું ખૂન થઈ ગયું, બલાત્કાર થઈ ગયો કે કોઈના ઘરે ચોરી થઈ ગઈ, આ વિશ્વ જોઈએ છે કે પેલું ભૂતાનવાળું હેપીનેસ ઇન્ડેક્સ વાળું વિશ્વ જોઈએ છે. તો આ બધી વસ્તુઓ એમને સમજાવવી પડશે અને એ કલ્પના એમની પાસે કરાવવી પડશે કે મારી કલ્પનાનું વિશ્વ શું રહેશે. બીજી બાજુ રોજ બનતી ઘટનાઓ જે છે એના પરનું એક ચેપ્ટર છે મૂલ્ય કે મંતવ્ય, કે ઘટનાઓ બને છે એને તમે કેવી રીતે ઓળખશો, એમાં મૂલ્ય કેટલું છે કે આ મંતવ્ય જ છે. ખાલી કોઈએ સ્ટેટમેન્ટ આપ્યું તો એ મૂલ્ય, એનામાં મૂલ્ય કેટલું છે કે ખાલી મંતવ્ય જ છે કે મેં આના વિશે આ કંઈક બોલી દીધું. તો એ સાચું શું અને ખોટું શું ઓળખી શકે એના માટે પણ આપણે અલગ પ્રકારની વ્યવસ્થાઓ કરવી પડે. બીજું જે છે અનુબંધ. આપણે એકબીજા સાથે સંકળાઈને કેવી રીતે સંકલન સાધી શકીએ અને એકબીજાના પૂરક છીએ. એક જ્ઞાતિ બીજી જ્ઞાતિની પૂરક છે અથવા તો એક સમુદાય બીજા સમુદાયનો પૂરક છે, તો એ અનુબંધ સાધીને કેવી રીતે, અને અનુબંધ સાધ્યા વગર કોઈ કામ થવાના નથી. ધારો કે દુકાનના માલિકે ગ્રાહક સાથેનો અનુબંધ સાધવો પડશે, શિક્ષક હોય તો એમણે વિદ્યાર્થી સાથેનો અનુબંધ સાધવો પડશે. તો અનુબંધ સાધવા માટેની જે કડી છે એ આમાં મેં દર્શાવી છે કે એ અનુબંધ અત્યારે તૂટી ગયો છે, અત્યારે છે જ નહીં. શિક્ષકનો બાળકો સાથેનો અને બીજા સમુદાયનો ત્રીજા સમુદાય સાથે. તો અનુબંધ શું છે એ પણ આપણે બાળકોને શીખવાડવું પડશે. આ બધા અનુભવો પરથી મને એવું લાગ્યું કે અલગ વિશિષ્ટ શાળાની એક રચના કરવી પડે. તો 18 વર્ષના અનુભવે અમે અત્યારે છાત્રાલય ચલાવી રહ્યા છે અને સ્કૂલ ચલાવી રહ્યા છે. તો અર્નિંગ વિથ લર્નિંગ નો એક કોન્સેપ્ટ લાવ્યા છે. અત્યાર સુધી ગુજરાતમાં કે ગમે ત્યાં જાઓ તો બાળકોને તમે પ્રાઇવેટ શાળામાં ભણાવો તો તમારે 1 લાખ રૂપિયા, 50,000 રૂપિયા કે કોઈ પણ ફીસ આપવી પડે. મારી શાળામાં બાળક આવે છે તો મારી શાળા સામેથી બાળકને પૈસા આપશે. તમે અર્નિંગ પણ કરો ને લર્નિંગ પણ કરો. જેલમાં જે રીતે કેદીઓ જાય છે ને નીકળે છે ત્યારે અમુક વસ્તુ પૈસાઓ લઈને નીકળે છે ને કામ કર્યું હોય તો. મેં જે કર્યું છે એમાં 4 કલાક જે છે પ્રેક્ટિકલ છે અને 4 કલાક થિયરી છે, જેમાં સિલેબસો ભણાવવામાં આવશે અને 4 કલાક જે પ્રેક્ટિકલ છે એમાં આઈટીઆઈનું મોડ્યુલ નાનું બનાવી દીધું છે. એ આઈટીઆઈનું મોડ્યુલ અને સ્થાનિક રોજગારના વસ્તુઓ અમે બનાવીએ છીએ, એનું વેચાણ થાય અને વિદ્યાર્થીને પૈસા મળે. એટલે એક બહુ મોટો કોન્સેપ્ટ મને લાગે છે કે આ જે કોન્સેપ્ટ આવશે એ બાળકને ફીસમાંથી મુક્તિ અપાવશે.
એટલે અર્નિંગ વિથ લર્નિંગનો આખો કોન્સેપ્ટ જે છે એ જોવા જેવો છે. આપ જ્યારે ધરમપુર આવો ત્યારે અમારા બાળકોને જોઈ શકો છો અને અમારી શિક્ષણ પદ્ધતિને જોઈ શકો છો. તો આ હતી એક નવી શિક્ષણ નીતિની વાત અને અમે જે અનુભવના આધારે જે અનુભવ્યું છે આપની સમક્ષ મૂકી. પણ શિક્ષણ વિભાગ સાથે ઘણા સમયથી સંકળાયેલા, ધારો કે 2008-9થી જ્યારે જીસીઆરટી ડિપાર્ટમેન્ટમાં લલિત પંડિત જોશી સાહેબને બધા હતા ત્યારથી સંકળાયા અને જે અત્યાર સુધીનો અનુભવ છે એના આધારે એવું લાગે છે કે આપણે આદિવાસી ટ્રાઇબલ પ્રશિક્ષણ બોર્ડની રચના કરવી પડશે અને આપણો સિલેબસ તૈયાર કરીને આપણે ત્યાં મૂકવો પડશે.